Bhavnagar જિલ્લામાં આવેલા ગારિયાધાર શહેરમાં ગેરકાયદેસર કોલા ડ્રિંક બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. નાની વાવડી રોડ ઉપર આવેલી એમડી પટેલ હાઈસ્કૂલ નજીક પોલીસને ગુપ્ત માહિતીના આધારે દરોડા પાડતા આ ફેક્ટરી ઝડપાઈ છે. પોલીસે સ્થળ પરથી કોલા ડ્રિંકના સેંકડો કોટન જપ્ત કર્યા છે. સાથે જ કોલા ડ્રિંક બનાવવાનું મશીન પણ કબજે કર્યું છે. આ કાર્યવાહી દરમિયાન મોટા પાયે માલસામાન મળતા શહેરમાં ચકચાર મચી છે. કોલા ડ્રિંકના ઉત્પાદન અને જથ્થાબંધ સંગ્રહ પાછળ મોટા નેટવર્કની સંડોવણી હોવાની શક્યતા છે. હાલ ગોડાઉન કોના નામે છે, તેમાંથી માલ ક્યાં મોકલાતો હતો અને આખા પ્રકરણમાં અન્ય કોણ કોણ સામેલ છે તેની દિશામાં ગારિયાધાર પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. આ અચાનક દરોડા બાદ નાગરિકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે. શહેરવાસીઓમાં સવાલ ઉઠી રહ્યો છે કે આવી ગેરકાયદેસર ફેક્ટરી શાળા નજીક કેવી રીતે ચાલી રહી છે અને સંબંધિત તંત્રને કેમ તેની ખબર ન પડી? ગારિયાધાર પોલીસે માલસામાનને કબજે કરી આગળની કાર્યવાહી કરવા માટે પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું છે. રમેશ મકવાણા, Divyang News, Gariadhar, Bhavnagar.